નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે આ વિડીયોમાં મહત્વપૂર્ણ ચર્ચા કરીશું. જેમ મેં પાછલા વિડીયોમાં કહ્યું હતું કે એક જીરાના ભાવમાં એક તેજી આવશે, તો એક્ઝેક્ટ ધીમી ગતિએ તેજીની શરૂઆત થઈ છે. આપણે પાછલા વિડીયોમાં અગાઉથી જ આ કેન્ડલ ઉપર કહી દીધું હતું કે હવે એક તેજીની શરૂઆત થશે અને ધીરે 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 માર્કેટ પોઝિટિવ થયું અને આજે 40 રૂપિયાની તેજી છે અને કાલે 115 રૂપિયાની તેજી આવી હતી. આ બે કેન્ડલો જો તમને દેખાણું, આ બે કેન્ડલો તેજીની કેન્ડલ છે, બરાબર. આ અને આ રેડ કેન્ડલો છે એ બધી મંદીની કેન્ડલો છે. આ જે રેડ કેન્ડલો દેખાય એ મંદીની કેન્ડલો છે અને હવે ધીરે ધીરે તેજી આવી છે. મેં આવી રીતે એક એરો દોરીને પણ બતાવ્યું હતું કે આવી રીતે તેજી આવશે. તો આપણે આગળના વિડીયોમાં કહ્યું હતું એ 100% એકદમ સાચું પડ્યું કે ભાઈ તેજી આવશે. હવે આપણે આજે એ જ વિષય ઉપર વાત કરીશું. આપણે જો આ કીધું હતું ત્યાંથી એક ત્યાં સપોર્ટ લેવલ છે, ત્યાંથી લેવાવાળાની સંખ્યામાં વધારો થાય છે અને ઉપરની જ દેખાડું તમને કે આ જો લાઈન દોરીને દેખાડું, આ ચોકઠામાં વેચવાવાળાની સંખ્યા વધારે છે કે નથી જીરું વેચવાનું ચાલુ કરે એટલે મંદી, આ એક મંદી આવે અને પછી ત્યાંથી એક નીચેના લેવલમાં જો આ લેનારની સંખ્યા વધારે છે. અને આ એક કેન્ડલ આવી હતી, કેન્ડલ શું લેનાર વેચનારની સંખ્યામાં એક મોટો વધારો થયો હતો 2 દિવસ પહેલાં એક રેડ કેન્ડલ આવી ત્યારે. આ જુઓ તમને દેખાડું, આ મોટી ઇમારત જેવું દેખાય છે ને, એમાં બહુ મોટા લેનાર અને વેચનાર બંને હતા. અમુક ખેડૂત ભાઈઓ મને ફોન કરીને પૂછે છે કે ભાઈ તમે કહો છો તો ખરી કે તેજી આવી છે, તેજી આવી છે, અને દેખાય પણ છે કે તેજી આવી છે, પણ મોટી તેજી ક્યારે આવશે કે જે તેજી એક મોટી તેજી હોય કે જે તેજી એક મોટી તેજી તરીકે હોય. તો મેં કીધું ભાઈ હું સ્ટોક માર્કેટ આધારિત જીરાના ભાવનો અંદાજ આપું છું કે સ્ટોક માર્કેટ આપણે શેર માર્કેટ કહીએ ને, શેર માર્કેટ આધારિત હું જીરાના ભાવનો અંદાજ આપું છું. હું કંઈ ઊંઝામાં કે પછી બીજા ગોંડલ મંડીઓમાં કે એમાં કંઈ યાર્ડોમાં કે એવા ભાવ જાણી જાણીને હું અંદાજ નથી આપતો કે આજે આવું થયું તો તેજી આવી એમ, એવું નથી આપતો. હું પ્રોપર એનાલિસિસના આધારે જ આગાહી આપું છું. અને હું ખેડૂત મિત્રો તમને કહેવા માગું છું કે હું કોઈને લેવાની કે વેચવાની સલાહ નથી આપતો કે તમે આજે જીરું વેચી નાખો, કાલે લઈ લેજો, એવી કોઈને હું સલાહ જરાય નથી આપતો. એટલે હું એવી કોઈ સલાહ જ નથી આપતો. હું બસ એક ખેડૂત તરીકે, હું બી ખેડૂત છે અને ખેડૂત તરીકે હું એવું કહું છું કે અંદાજ આપું છું જીરામાં કે આગળના આવતા દિવસોમાં આવું થઈ શકે, તેજી આવે કે મંદી આવે કે એ આગળના દિવસોમાં આવું થઈ શકે. મેં 2 દિવસ પહેલાં જ કીધું હતું કે હવે એક ધીરે ધીરે તેજીની શરૂઆત થશે અને થઈ. જો તમે તમારી નજર સામે જ છે કે તેજીની શરૂઆત થઈ છે. હવે આપણે પાછા વિડીયોમાં મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ કે હવે તેજી તો આવી છે પણ બહુ જ ધીમી ગતિએ છે. 40 રૂપિયા એટલે કંઈ ના કહેવાય ને. કાલે 115 રૂપિયા હતા અને 40 આજે છે પ્લસમાં. તો હવે આપણે જોઈએ કે કેટલાક ટાઈમમાં તેજી, મોટી તેજી આવશે. તો આપણે થોડુંક હું મારી રીતે કહું છું, હું હોય 100% હાચું પડ્યું એવું તો ક્યારેક બને, પણ એવું દેખાય છે કે જો આપણે ધીરે ધીરે શીખ્યા હોય તો એ ઉપરથી આપણે એ જાણી શકીએ કે કેટલા ટાઈમમાં તેજીની શરૂઆત થઈ જાય. તો હું તમને જો આપણે ટાઈમની વાત કરીએ કે કેટલોક ટાઈમમાં તેજી આવી શકે, કે ભાઈ તમે એમ તો કહી દીધું કે તેજી આવશે, હવે 6 મહિના પછી તેજી આવે તો કેમ મેળ કરવો? ઘણાય યુટ્યુબ ઉપર કહે છે કે તેજી આવશે, તેજી આવશે, વરસ દિવસથી કરે કે તેજી આવશે, પણ કેટલોક ટાઈમમાં એમ. તો હું તમને આજે મને પાકો એ જો ટાઈમનો ટાર્ગેટ છે ને એ મને પાકું પ્રોપર એનાલિસિસ કરું, પણ એનું ભણેલો તો છે પણ એ થોડુંક મને મગજમાં ઓછું બેઠું, બાકી હું પ્રોપર ભણેલો છે એના માટે સ્ટોક માર્કેટનું. પણ જો તોય પણ હું તમને, હું પણ ખેડૂત છે એટલે તમારા માટે સ્પેશિયલ દેખાડું કે આ ટાઈમ આપું કે આ ટાઈમમાં આવે તો આવે હો, હું પાકું નથી કહેતો, હું કોઈ ખેડૂતને લેવા કે વેચવાની સલાહ નથી આપતો દોસ્તો, એ પહેલાંથી કહી દઉં છું. હું એમ નથી કહેતો કે આજે જીરું લઈ લ્યો અને કાલે નહીં પરમ દિવસે વેચી નાખજો તો તેજી આવશે, હું એવું કોઈ દી કહેતોય નથી અને મારા ગ્રુપમાં પણ ક્યારેય મેં કીધું નથી. ઘણા ખેડૂત મિત્રોએ મને ફોન કરીને કીધું કે તમે આવું કરો છો, ભાઈ હું કરતો જ નથી અને મારો એકેય પેડ ગ્રુપ નથી.
હું એક સામાન્ય ખેડૂત છું, તમારા જેવો જ ખેડૂત છું, હું તમારા જેવો જ ભાઈ ખેડૂત છું. ખેડૂત છે એટલે મારા ખેડૂત ભાઈઓ માટે સ્પેશિયલ હું ચોખ્ખી ભાષામાં કહું છું, હું ખેડૂત માટે જ વિડીયો બનાવું છું. મને કોઈ ઉદ્યોગપતિ લાગુ પડતા નથી કે કોઈ નેતા લાગુ નથી પડતા. હું તો મારા ખેડૂત ભાઈઓ માટે જ સ્પેશિયલ વિડીયો બનાવું છું. તો હાલો આપણે હવે પાછા મુદ્દા ઉપર આવી જઈએ. જો મેં આ એક લાઈન દોરી છે, તો આ લાઈન કેટલી તારીખે આવી છે? એક જ મિનિટ હો, હું દોરીને તમને થોડુંક રેડી કરીને બતાવું. તો જુઓ, અહીંયાથી આ એક તેજીથી તેજી જ્યાં સુધી ગઈ ત્યાં સુધીની એક લાઈન મેં ક્લિયર કરી અને ત્યાંથી ટાર્ગેટ માર્યો છે કે આ તેજી એટલા ટાઈમમાં આવી તો મંદી એટલો ટાઈમમાં આવી, તો હવે નેક્સ્ટ તેજી કેટલો ટાઈમમાં આવે. તો જો અહીંયાથી તેજી આવી હતી અને હવે એક જો આ લીટીથી જો તમને દેખાડું, આ લીટીથી આ લીટી તમે જોઈ શકો છો એક્ઝેક્ટ તેજી આવી છે આપણી જ લીટીથી. ટાઈમનું આવું હોય છે કે કંઈ પરફેક્ટ નથી હોતું, પણ આપણે હા અંદાજ કરી શકીએ કે તો જો આપણે અંદાજ કરીએ તો 22થી 25, 25થી 28 આ ગાળામાં જો તેજી આવે એવું દેખાય છે મને કે આ ગાળામાં તેજી આવશે અને એક તેજી મોટી હોઈ શકે. જો આગળના લેવલો તૂટે તો હું તમને પાકી ખાતરી આપી શકું અને વિડીયો બનાવશું આપણે કે એમ ધીરે ધીરે જેમ મને ટાઈમ મળતો જશે એમ હવે તો હું ધીરે ધીરે વિડીયો બનાવીશ. પણ જો તેજી આવે અને આગળના લેવલો તૂટે તો આપણે પાકું કહી શકીએ કે ત્યાં સુધી તેજી આવશે કે અહીંયા સુધી આવશે. એટલે આગળનો વિડીયો માટે રાહ જોવો, થોડુંક લેવલ તૂટે એટલે હું તમને પાકું ચોક્કસ કહી દઈશ. ચાલો તો આ વિડીયોમાં આટલું જ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેવું.